રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ, ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે હિતેશભાઈ, શેણામાં ખડ જામી ગયું, લોથા ને લોથા, તો શેણામાં કઈ છે કે નહીં ખડની દવા? તો ચણા માટે પણ ખડની દવા આવી ગઈ છે. ઉગી ગયેલા ચણા હોય એનામાં નિંદામણ થાય છે, પરંતુ એમાં મેં ડેમોન્સ્ટ્રેશન આપ્યા છે, બરોબર છે? તો આપણે એની પણ વાત કરીશું. પછી ઘણા ખેડૂત મિત્રો કહે છે કે ધાણા થઈ ગયા છે, તો કા ધાણા કાઢી નાખવા છે અને કા ખડની તમે દવા સીધો, બરોબર છે? તો ધાણામાં પણ નિંદામણ નાશક દવા આવે છે, તો ધાણા રાખવાના છે અને કાઢવાના નથી. ખડને કાઢી મૂકવાનું છે, તગડી મૂકવાનું છે, બરોબર છે? જીરામાં જો ખડ થઈ ગયું હોય તો જીરામાં પણ જીરુંને રાખવાનું છે અને ખડને તગડી મૂકવાનું છે. હાંકી કાઢવાનું છે, ખેતરની બહાર નાખી દેવું છે. અને જે ખેડૂત મિત્રોએ ઘઉંનું વાવેતર કર્યું છે અને ઘઉંમાં ખડ થઈ ગયા છે, તો ઘઉંમાં પણ બધી પ્રકારના નિંદામણોને નાશ કરી દેવા છે, બાળીને ભસ્મ ભૂકો કરી નાખવાના છે આપણે. તો એની વાત કરીશું આપણે આજના વિડીયોની માલિપા. તો પહેલા શરૂઆત કરીએ આપણા ઘઉંથી કે ભાઈ, ઘઉં તમે વાવ્યા છે અને ઉગ્યા પછી 15-20 દિવસના થયા છે, તો તમારે એને પાણી પાઈ અને પછી દવા નાખી દેવાની છે. કઈ દવા નાખવાની છે? તો કે ભાઈ, મેટ સલ્ફુરેટ મિથાઇલ કંપની, તમે કોઈ પણ સારી કંપની લઈ શકો છો. વિન્સેટનું છે, ધાનુકાનું છે, અદામાનું આવશે, અદામાનું છે, અલપુરીનું છે, આપણે શું કહેવાય કે ધર્મજનું છે કે ક્રિસ્ટલનું છે કે કોઈ બી સારી કંપની તમે લઈ શકો છો, બરોબર છે? તો અહીંયા Vincent Crop Science Chemical Private Limited બહુ મોટું નામ છે, પરંતુ આપણે એનું મેટ સલ્ફુરેટ મિથાઇલ આવે ને WP, આ રીતનું જોવાનું છે, બરાબર છે? હવે આ ખોખાના પંપ કેટલા થાય? તો ખોખાના 5 પંપ થાય. તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો, મેં કીધું એ પ્રમાણે. અને આ 8 ગ્રામ દવા આવે છે, આ 8 ગ્રામ દવાના તમારે 5 પંપ થાય છે અને એની સાથે આવશે લિક્વિડ સર્ફેક્ટેડ આવશે. શું આવશે? સર્ફેક્ટેડ, દેશી ભાષામાં ગોંદરિયું, બરોબર છે? તો આ એમાં આવશે. હવે આને કેવી રીતે નાખવાનું છે કે ભાઈ, એક ડોલ લેવાની છે. એક ડોલની માલિપા 4 ગ્લાસ પાણી લેવાનું છે. 4 ગ્લાસ પાણી લઈ અને પેલા આ પડીકી ઓગાળી નાખવાની છે. કેટલું લેવાનું છે પાણી? 4 ગ્લાસ પાણી લેવાનું છે. એમાં એક આ પડીકી ઓગાળી નાખવાની છે. આ પડીકી ઓગળી જાય, બરાબર છે? પછી આ 200 ગ્રામ લિક્વિડ છે. કેટલું છે? 200 ગ્રામ ગુંદરિયું છે, બરોબર છે? એને તમારે એક પંપમાં એ આવલામાં આખું નાખી દેવાનું છે. ડોલમાં તમે જે ગોળું બનાવ્યું ને એ ગોળવાની અંદર આ નાખી દેવા છે. એટલે એક ગ્લાસ દવા થઈ ગઈ આપણી આ, બરોબર છે? અને 4 ગ્લાસ તમે પાણી લીધું છે એટલે 5 પંપનું પાણી થઈ ગયું. પછી એક પંપમાં એક ગ્લાસ, એક પંપમાં એક ગ્લાસ, એવી રીતે તમે નાખતા જશો. હવે આ ખોખું છે ને એ ગોળ પાંદડા વાળું ખડ બાળશે. કેવું? ઘઉંમાં જે ગોળ પાંદડા વાળું ખડ થયું છે ને એ બાળશે. હવે એમાં માનો કે કાળિયું, ખારિયું, હાંબો, કૂતરા, મણસો, પટ્ટી પાન વાળું કોઈ નિંદામણ હોય, બરાબર છે? તો એના માટે તમારે આવે છે ટોપિન, બરોબર છે? ટોપિન ટેકનિકલ નામ આપણે જોવાનું છે ક્લોડિનોફોપ પ્રોપર જેટ 15% WP, એટલે કે વેટેબલ પાવડર. હવે આની અંદર 8 પડીકી આવે. કેટલી? 8 પડીકી આવે. એક પંપમાં એક પડીકી, એક પંપમાં એક પડીકી. કેવી રીતે પડીકી આવે છે બતાવી દઈએ આપણે ખેડૂત મિત્રોને. એ સીધું રે બાબા, બરોબર છે? તો આ જે પડીકી છે એ આની અંદર આ રીતની પડીકી આવે છે, આખી ક્લોડિનોફોપની પડીકી આવે છે. આને તમારે પંપની ગળણીમાં ઉપર મૂકી દેવાની છે. ઉપર મૂકીને પછી તમે પાણી નાખશો એટલે પ્લાસ્ટિક છે ને, પ્લાસ્ટિક એ ઓગળી અને અંદર વહી જાય અને દવા અંદર ઓગળીને હારોહાર વહી જાય. જેમ કે આપણે દવા લેવા જઈ, માંદા પડ્યા હોય, હવને ભગવાન હારા નરવા રાખે, પણ માંદા પડ્યા હોય આપણે તો આપણને કેમ કેપ્સ્યુલ આપે? અને કેપ્સ્યુલ એમ કે હું કે ડોક્ટર સાહેબ કે ભાઈ તમારે ગળી જવાની, એટલે એનું પ્લાસ્ટિક છે એ તંત્ર ઓગળી બહાર નીકળી જાય હવારમાં ગબ કરવાનું, અને જે દવા છે એ આપણા શરીરને કામ કરશે. એવી જ રીતે આ જે દવા છે એ પ્લાસ્ટિક પ્લાસ્ટિક બધું ઓગળીને અંદર જતું રહે પંપની મલપા. એટલે તમારે શું કરવાનું છે? આ બંને વસ્તુ તમારે નાખવાની છે. પટ્ટી પાનવાળા અને ગોલ પાનવાળા જે કાંઈ નિંદામણો આવે છે ઘઉંની માલિપા, કાળિયું ખારિયું, હાંભો, હાટડો, લૂણી, દારૂડી, ધરુડી, કુતરા, હેમુલ, સયા, આ બારો તારો, નેકરિયો, વાંદર પૂછો, અરે ગમે એ હોય બધું તમારે સાફ થઈ જાય, ના કાંઈ વાહ વધે નહીં, ઘઉં પાછા રે હો મારા વાલા. પછી બીજી વાત કરીશું આપણે જીરામાં, કે જીરાના પાકની માલિપા પણ બધી જ પ્રકારના નિંદામણો થાય છે. તો જીરું ઉગ્યા પછી, વાયવા નથી ગણવાનો, ઉગ્યા પછી 15-20 દિવસનું થાય ત્યારે તમારે એમાં તમે પોર્ટ્રેટ આપી શકો છો. ગોદરેજ કંપનીનું પોર્ટ્રેટ છે, પણ ખરેખર કંપની છે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની, જે ભારતની ગોદરેજ કંપનીને હારે તેને ટાઈપ કરેલું છે કે ભાઈ ભારતમાં તમે વેચી શકો છો. એમાં ક્વિઝાલોફોપ આવે છે અને ઓક્સીફ્લોરફેન, બંને ટેકનિકલો સાથે આવે છે. એટલે કે ગોળ પાનવાળા અને લાંબા પાનવાળા બંને પ્રકારના નિંદામણો ભૂહડો બોલાવી દે, સત્યાનાશ કચર ઘાણ કાઢી નાખે. એટલા માટે આ વસ્તુ વાપરવાની છે. હવે આ દવા નાખો એટલે તમારો જીરાનો જે પાક છે એ પાસો પડે, પાસો પડે ને પાસો પડે. તે કોઈ પણ પાકમાં નિંદામણ નાશક દવા નાખો એટલે તમારે 7-8 દિવસ તો પાસો પડી જાય, ઢીલો પડી જાય, તાવ એને આવી જ જાય, બરાબર છે? પણ વધારે પડતું પાસું ન પડે એના માટે તમે મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ આવે છે. આ બે વસ્તુ જો તમે ભેગી કરી નાખો તમે, તો તમારો જીરુનો પાક ખાલી 4-5 દિવસ જ તાવ આવે અને વળી પાછો તમને કોઈ હિલોરા માળવા મળે અને હાઈ ક્લાસ તમને કહું કોળી જાય. તો જીરાના પાકની મારી પાસે ખર્ચું હોય તોય પણ આ દવા હાલશે, જો વરિયાળી કરી હોય તો પણ એમાં આ દવા હાલે છે, બરાબર છે? અમે તો અજમામાં ટ્રાય કરાવી છે તમ તારે કે બધું ખડ બળી જાય, પણ અજમો મહિના દિવસનો થવો જોઈએ. જીરાના પાકની માલિપા જે ખડ થાય છે, કાળિયું ખારિયું, હાંભો, હાટોડો, લૂણી, દારૂડી, દરોડી, એવા તમને કહું કેટલી પ્રકારના નિંદામણો થાય છે, તો 90% નિંદામણોનો કચર ગાણ કરી નાખશે. એમાં કાંઈ ઉપાધિ તમારે કરવાની નહીં. પરંતુ પાણી તમારે લેવાનું છે, ચોખ્ખું લેવાનું છે અને આસુ તેલ રેખું લેવાનું છે અને વીઘે 4 પંપ અથવા 4 પંપથી વધારે દવા છાંટવાની છે. કારણ કે નિંદામણ નાશક તમે દવા જ્યારે વાપરો, ખડની તમે જ્યારે દવા છાંટો છો, ઘાસ ખવલું જ્યારે તમારે દૂર કરવાનું છે ત્યારે ખાલી આમનામ ફુવારો તમે અડે વયા જાવ, ઉપર કોક કોક સાકલ ઘોડા ટીપા પડ્યા રે ખડ બળી જાય, તમે ઘરે વયા આવો, એમ બળશે નહીં. ઘાટું અને જાડું એટલું છાંટવાનું છે કે એના પાંદડિયા થઈ દવા સીધી મૂળિયા સુધી ઉતરી જાવી જોવે, એટલે ફરીવાર દાંડલા આનાથી કોળે જ નહીં, એ મૂળિયા હોહાર વહી જાય યમરાજના દરબારમાં સીધું. બરાબર છે? હવે જે છે ને એ મેન વાત કરવાની છે કે આ કોઈ કંપની ભલામણ નથી કરતી, પરંતુ ફક્ત ને ફક્ત અમે અનુભવ લીધો છે. છેલ્લા 3 વર્ષથી આનો અનુભવ લઈ છે અને આ વર્ષે પણ અમે 12-13 થી વધારે ડેમોન્સ્ટ્રેશન આપ્યા છે. ધાણાના પાકની માલિપા નિંદામણ નાશક ધાણા રાખવાના છે અને ખડને મોકલી દેવા છે યમરાજાના દરબારમાં. જેમ પાડો તમને કોઈ છૂટો છો અને બધું ખડ સરી જાય ને એમ બધું સરી જવું જોવા, મતલબ કે ધાણા રહેવા જોવે અને ખડ જે શકાય એ બધું વહી જવું જોવે. હવે એના માટે આવે છે એટ્રાજીન. શું આવે છે? એટ્રાજીન 50% WP vegetable powder. ધાનુકામાં આવે છે, ક્રિસ્ટલમાં આવે છે, પીઆઈમાં આવે છે, બાયરમાં આવે છે. સ્ટાન્ડર્ડ કંપનીનું લેવાનું છે. સ્ટાન્ડર્ડ કંપનીનું તમે આમ 5 આંગળા જોવો કે કઈ સ્ટાન્ડર્ડ કંપનીમાં છે, તો કે બાયરમાં છે, તો કે હા બરોબર છે. પીઆઈમાં છે તો કે સોલર નામથી આવે છે. ધાનુકામાં છે તો કે ધાનુજનના નામથી આવે છે. ક્રિસ્ટલમાં છે તો કે શ્રીઝોનના નામથી આવે છે. બરોબર? એવી સ્ટાન્ડર્ડ 5 કંપનીઓના તમારે આ જે એટ્રાજીન આવે છે એ લેવાનું છે. કારણ કે એટ્રાજીન તો આવે છે 50%, પણ એની પછીનું જે 50% વધે ને સોલ્વન્ટ આવે છે અને સ્ટાન્ડર્ડ કંપનીમાં સ્ટાન્ડર્ડ સોલ્વન્ટ આવે છે. એટલે કાંઈ તમારે આ મોંઘું પડતું નથી. પંપે 50 ગ્રામ લેખે નાખવાનું છે. કેટલું? ધાણાના પાકની માલિપા પંપે 50 ગ્રામ લેખે નાખવાનું છે. એટલે કે આની કિંમત મૂળ 250-300 રૂપિયાની હોય, એટલે કે 25-30 રૂપિયાનો પંપ પડ્યો, કાંઈ મોંઘું કહેવાય નહીં. આનાથી જે કાંઈ છે ગોળ પાંદડાવાળા નિંદામણો બનશે. અને તેની સાથે ખાસ યાદ રાખજો, તેની સાથે ફક્ત ને ફક્ત અદામા કંપનીનું એજીલ આપવાનું છે. શું આપવાનું છે? અદામા કંપનીનું એજીલ અથવા તો ધાનુકા કંપનીનું ટર્ગા સુપર. જો કાળિયું ખારિયું હાંબો કૂતરા મણસો પટ્ટીપાન વાળું મોટું ખડ થઈ ગયું હોય, 4-5 ઇંચથી વધારે મોટું થઈ ગયું હોય, તો ફક્ત ને ફક્ત અદામા કંપનીનું એજીલ તે પંપે 20 થી 25 ml લેખે તમારે આપવાનું છે. આ બંને વસ્તુ તમારે મિક્સમાં છાંટવાની છે. એટલે જે કાંઈ ખડ થતા હોય ધાણાના પાકની માલપા, જે કાંઈ ખડ થાય છે, કાળિયું ખારિયું હાંબો હાટડો લૂણી દારોડી દરોડી કૂતરા વેકરિયો વાંદર પૂછું ને શીલ ને આબ ને આરો તારો ડાબ ને જે કાંઈ ખડ થતા હોય એ બધા બળીને ભસ્મ થઈ જાય. પરંતુ ધાણા ઉગ્યા પછી મહિના દિવસના હોવા જોવે. ધાણામાં નિંદામણ નાશક દવા છાંટો એટલે અઠવાડિયું તો તમને એમ થાય કે મારા દીકરા દવા હું ભલામણ કરી છે, જોવા નથી ગમતા એવા થઈ જાય, થઈ જાય ને થઈ જાય, પણ કાંઈ વયા જશે નહીં, બરાબર છે? અને આ દવા છાંટો એટલે પાસા તો પડશે જ તે, બરોબર છે? ધાણામાં તમે દવા નાખો એટલે બધું આવશે હડુપનારાનું હેઠું, કાંઈ ઉપાધિ કરવાની. પરંતુ પછી ધાણા પાસા પડી ગયા હોય અને એમાં તમારે દવા જે છાંટવાની હોય છે કે ભાઈ ધાણા પાસા પડી ગયા અને એમાં કોળ કુણપની તમે દવા નાખી દો, તો એમાં તમારે ઓમકાર કંપનીનું માઇક્રો ઈડીટી આવે છે, ઓમકાર કંપનીનું માઇક્રો ઈડીટી આવે છે અને સુમિટોમો કેમિકલ જાપાનનું પ્રોજીબ આવે છે. આ બંને વસ્તુ નાખવાની છે. ક્યારે કે તમે ધાણા મહિના દિવસના થઈ જશે, એમાં તમે પાણી પાઈ દીધું છે, પછી નિંદામણ નાશક દવા એટલે કે ખડની દવા તમે નાખી છે, ખડ તમારે અઠવાડિયામાં બધું બળી ગયું છે અને પછી તમારે પાણી પાવાનું છે. જ્યારે તમે પાણી પાઈ ગયો ત્યારે થોડુંક યુરિયા યારો આપતા જજો અને પછીથી તમારે આ બંને વસ્તુ ઉપરથી છાંટી દેવાની છે. 25 ગ્રામ લેખે તમારે નાખવાનું છે માઇક્રો ઈડીટીએ અને 1.25 ગ્રામ લેખે નાખવાનું છે સુમિટોમો કેમિકલ જાપાનનું પ્રોજીબ. શું કામ? કારણ કે આનાથી એની ફાઇટોટોનિક ઇફેક્ટ એટલે કે કડ મરીને ઊભો થાય, કડ મળી અને એ ઊભો થાય, આળા મળી કે હાલો હવે ખડબડ વહી ગયું છે, હવે જવાનું છે આપણે ગોળી ઘાસતું મોટું થવાનું છે અને ખેડૂતને સારું ઉત્પાદન આપવાનું છે એટલા માટે. અને ધાણામાં નિંદામણ નાશક દવા નાખો એટલે પાછા પડી ગયા હોય તો ખોરાક લેવાની એની કોઈ ક્ષમતા ઘડીકમાં રહી હોય નહીં અઠવાડિયાથી. તો આ એનો મેન ખોરાક છે ઝીંક, મેગ્નેશિયમ, કોપર, બોરોન, આર્યન, લોહ તત્વ અને મેનિબ્યુલેટમ. એટલે આ બંને વસ્તુ હારે તમારે આપતી જવાની છે. હવે આની કિંમત જો કહી દઈએ તમને તો 250 ગ્રામ તમે ઈડીટી લ્યો ને એટલે 250 થી માંડીને 280 રૂપિયા સુધીની તમને કોઈ 250 ગ્રામની કિંમત થાય અને 10 પંપ થાય, બરોબર? એટલે 25-30 રૂપિયાનો પંપ છો અને આ 300 350 રૂપિયાનું આવે એટલે 30-35 રૂપિયાનો પંપ આ છો, એટલે તમારે વધીને ગણવાનું કે 60 રૂપિયાની આસપાસનો ખર્ચો તો થશે જ તે. પરંતુ ખાસ એ યાદ રાખવાનું કે કોઈ પણ પાકની માલપા નિંદામણ નાશક માનો કે તમારે વીઘે તમારે 5000ના દાળિયા થતા હોય અને દવા જો વીઘે તમારે 3000ની થતી હોય તો 5000ના દાળિયા કરવાના. 10 વીઘા હોય એટલે 10 વીઘાની માલિપા તમારે 10,000 રૂપિયાના દાળિયાથી તો કામ બકી જતું હોય તો તમારે એમાં 6-7 હજાર રૂપિયાની ખડની દવા છાંટવાની નહીં, કારણ કે આપણો પાક પાછો પડી જાય છે એટલા માટે. એટલે તમને એમ ન થવું જોઈએ કે આ મારો નકરો વિડિયા બનાવી બનાવીને આપણને દવા વેચવાની જ વાત કરે છે. પરંતુ જો તમને કોઈ દાળિયા દીધે કામ થતું ન હોય અને ટાઈમે પૂરું પરાતું ન હોય, ટાઈમે દાળિયા ન આવતા હોય, મજૂર ન આવતા હોય અને ખડ તમને કોઈ તમારે ખાતર બાતર નાખવાનું હોય ને બધું ખાઈ જતું હોય તો તે તમારે દવા નાખવાની છે. પરંતુ ધાણામાં દવા નાખ્યા પછી આ બંને વસ્તુ છાંટી દેવાની છે, ધાણા ઓલરેડી હાઈ ક્લાસ કોળી જાય. અમારો અનુભવ છે, અમે 18 પ્લસ ડેમો આપેલા છે. કેટલા? 18 પ્લસ વધારે ડેમો આપેલા છે અને એના રિઝલ્ટ મળ્યા પછી જ અમે તમને એની ભલામણ કરીએ છીએ, બરાબર છે? બાકી આ બંને નાખી એટલે ઓહો હાઈ ક્લાસ કોળી જાય, બાકી કાંઈ ચિંતા કરવાની નથી. હવે છે એની મેન વાત છે, કાન ખોલીને સાંભળજો મારા બાપ, કે ભાઈ ચણાની માલિપા નિંદામણ ચણામાં તો કે ભાઈ ગોલ ને પેંડી ને આન તેન તો નાખતા તોય અમુક ટકા નિંદામણ તો નીકળતું જ તે.
વધારામાં તો કે વધારામાં અદામા કંપનીએ ઇલિયાસ આપ્યું હતું. વધારામાં અદામા કંપનીએ ઇલિયાસ આપ્યું હતું કે ચણા તમે વાવી ગયો, પછી દવા છાંટી ગયો, પાણી મૂકી ગયો તોય ખડમાં રાહત થાય. ચણા વાવી ગયો, પાણી પાઈ ગયો, પછી દવા છાંટી ગયો અને વળી પાછું પાણી પાઈ ગયો તો પણ રાહત થાય. પણ આ દવાની માહિતી બધા બધા પહોંચ્યા નથી. અને પ્રોબ્લેમ શું થયો છે કે અત્યારે શેણા થઈ ગયા છે ને એની કરતા મોટું મોટું ખડ થઈ ગયું છે, નિંદામણ થઈ ગયું છે, ઘાસ થઈ ગયું છે, બરાબર છે. તો મેન વસ્તુ હવે જે છે ને એ કે ભાઈ ચણામાં નિંદામણ નાશક દવા આવી ગઈ છે. 4-5 દિનની માલિપા તમને કોઈ હુકાવાનું શરૂ થઈ જાય, અઠવાડિયાની માલિપા બધું જે ઘાસ છે એ બધું કમ્પ્લીટ સાફ થઈ જાય. આપણે એના ડેમો આપ્યા છે 12-13 અને બીજા 12-13 ડેમો આપવા માટે મેં મારા માણસને તમને કહું જેમ જમના દૂધ તૂટી પડે ને એમ તૂટી પડ્યા છે. પરંતુ એને રિઝલ્ટ આવતા 4-5 દિવસની વાર લાગશે. આજે એક ઠેકાણે અમારે યુવરાજભાઈ છે જોઈ આવ્યા છે અને ખેડૂતો એવું કેવું છે કે આ દવા અમારા માટે આશીર્વાદ રૂપ છે, નગર એમ બધું ક્ષણા કાઢ નાખવા હતા, બરોબર છે. આજે એના 5 દિવસ થયા છે. કેટલા? 5 દિવસ થયા છે. ચણાને ઊનો વા નથી વાયો, કે તાવ નથી આવ્યો, કે ટાઢિયો તાવે નથી આવ્યો, એટલે કે એને કોળ ગુણમાં પણ કોઈ પણ પ્રકારનો ફરક પડ્યો નથી. પરંતુ જ્યારે આપણે એને 5-7 દિવસ પછી હજી પછી જોઈશું કે ભાઈ એમાં શું 5 દિવસ પછી ફરક આવ્યો છે, 5 દિવસ પછી ખડ બળી ગયું છે, જમીન કેવી હતી, એને પાણી કઈ રીતનું આપેલું હતું, એ બધી વસ્તુનો આપણે તાગ મેળવી આખો વિડીયો ખેડૂતોની હારે આપણે બેહારીને એનો અનુભવ લેશું. અને ચણાની મારી જેમ તમને કહું લોટકો આદમી મૂળો ખેહી લે ને એમ ખડને ખેહી લેવાનું છે, બરાબર છે. એટલે નવો વિડીયો ન હતા સુધી જોડાઈને રહેજો. ચણામાં નિંદામણ બાળી દેવાનું થાય છે. ગમે એવું નિંદામણ હોય, કાળિયું ખાડિયું હાંબો હાટડો લૂણી દારૂડી દરોડી કૂતરા હેમુલ સયા આબ આરો તારો વેકરિયો વાદળ પચોળું શીલ ને જે કાંઈ હોય બધું તમને હડપ નારાયણ ઉપાડી લેવાનું છે. પરંતુ એના માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હોવી જરૂરી છે, નકર તમને માહિતી મળશે નહીં. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો સારો લાગે તો ગમે ગ્રુપમાં તમ તારે શીખજો, ફેસબુકમાં તમ તારે શીખજો અને ગમે ના શીખજો તમ તારે, પરંતુ ખાસ મારી.